નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભરત ઝાપડિયા safal khedut Kathiyawad YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સ્વદેશી અપનાવો અને ઝેર મુક્ત ખેતી કરો એ હેતુથી આપણે હર હંમેશા ખેડૂતોને સાથે રહીએ છીએ અને વિડીયોના મારફતે આપણે કઈ રીતે પ્રાકૃતિક ખેતી કરીએ એની માહિતી આપતા હોય છે. તો આજે આપણા એટલે કે મારા ફાર્મ ઉપર આજે મગફળી ઓલરેડી આપણે ચાલીસ પિસ્તાલીસ દિવસની થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સામે આ બધી મગફળી આપણે આઠથી દસ વીઘાનું વાવેતર કર્યું છે અને બાવીસ નંબરની મગફળી છે. તો હવે આપણે દેશી બળદ છે, દેશી બળદ દ્વારા આપણે મગફળીમાં પિયત જ્યારે આપવાનું હોય એટલે કે પાળા બાંધવાનો સમય હોય, ચાલીસ પિસ્તાલીસ દિવસની મગફળી થઈ હોય ત્યારે પાળા બાંધવાનો સમય આવે છે. તો આપણે પાળા કેવી રીતે બાંધવા એની આજે માહિતી આપી છે. તો સૌપ્રથમ આપણે બળદનું જે સાથી હોય એનો ઉપયોગ કર્યો છે. તો આવી રીતે જો તમે જોઈ શકો છો કે આવી રીતે આ પતરા જોઈન્ટ કરેલા છે, જો આવી રીતના બંને બાજુ, આ સાઈડ આ સાઈડ, અને આ અમારી આ દેશી ભાષામાં આને બલુમિયા કહેવાય, એની સાથોસાથ પતરા જોઈન્ટ કરેલા છે. એટલે આ સાઈડથી આ સાઈડ બંને વચ્ચે ખાળિયો થાય છે અને પિયતમાં પણ સારું રહેશે. જ્યારે આ વચ્ચે રાખવાનું મેન એક જ કારણ છે કે જ્યારે મગફળીના સૂયા ઉતરતા હોય એટલે કે આ જગ્યા રહી, આ જગ્યા આ સાઈડથી આ જગ્યા વચ્ચે આપણે જો આવી રીતે પતરાના ખાળિયા દ્વારા જો પાણી આપવામાં આવે તો બંને બાજુનો ભેજ છોડને મળી જાય છે. અને ત્યારબાદ અને સૂયા સૂયા એટલે કે મગફળીના સૂયા સારામાં સારા બે છે. અમુક ખેડૂતો થોડીક ભૂલ પણ કરે છે કે આ જે આપણો મગફળીનો સા હોય બંને અડોઅડ પાળા ચડાવી દે છે, જેથી કરી આપણે સૂયા ઉતરતા નથી. અને જ્યારે મગફળી મોટી થાય એટલે કે તેરવા ઉપરના જે આપણે સૂયા બેહતા હોય તો એ આપણે જમીને પણ અડતા નથી. એટલે જેથી કરી મગ સોળથી ફૂટ પોણો ફૂટ જેટલું જો આપણે પાળો બાંધવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન આવે છે અને બધી જ રીતે મગફળીના સૂયા અંદર બેસે છે. અને ત્યારબાદ ઉત્પાદન લેવા માટે આપણે સારામાં સારું જીવામૃત તમે આપી શકો છો. હવે ટૂંક જ સમયમાં આપણે જ્યારે પિયત મગફળીને આપશું ત્યારે આની સાથે આ પાણી પાણી સાથે જીવામૃત આપશું. તો ખેડૂત મિત્રો, આજે આપણે જોઈએ લાઈવ ડેમો સાથે કે આપણે પાળા કઈ રીતે બાંધવામાં આવે છે અને સાથોસાથ આપણે મગફળીમાં જ્યાં જ્યાં અમુક ઘાસ દેખાય છે મગફળી ઉપર તે પણ નીંદવાનું શરૂ છે, એટલે નીંદામણનું કામ પણ ચાલુ છે સાથોસાથ અને પાળા બાંધવાનું પણ કામ શરૂ છે. તો ખેડૂત મિત્રો, આપણે જોઈએ કઈ રીતે પાળા બંધાય છે.
તો આવી રીતે જો પાળા બાંધવામાં આવે છે, બેસી જાઓ. આ અમને ભૈલુભાઈ છે અમારે, એટલે આ ભૈલુભાઈને માથે બેસાડીને એટલે વજન કોઈ પાણાની જરૂરિયાત પડતી નથી. એને મજા આવે કે ભાઈ હાથીમાં આપણે બેસવી મજા આવે. હાલો, અને દેશી બળદ છે આપણે, જો છે નાના પણ કામ મોટા બળદ જેવું આપે છે. તમે જુઓ આવી રીતે જો મગફળીના પાછળથી આંચોથી જો તમે જોઈ શકો છો કે આવી રીતે એના મગફળીના ધોરિયા થાય છે, સારામાં સારા થાય છે. અને બીજો એક જ પ્રશ્ન કે આમાં જ્યારે આપણે પાળા ચડાવતી હોય, ચડાવતી વખતે જ્યારે અમુક ઝીણું ઝીણું ઘાસ હોય એ પણ આ આમાં દટાઈ જાય છે. તો આપણું એક જ સૂત્ર છે કે સ્વદેશી અપનાવો અને ઝેર મુક્ત ખેતી કરો. જય હિન્દ.